હાલો મિત્રો, B M W ગાડી સાવ પાણીના ભાવે લઈ જાઓ અને આખી માર્કેટમાં તમને આ ભાવે B M W ક્યાંય પણ મળશે નહીં અને સામાન્ય વ્યક્તિ પણ આ ગાડી લઈ શકશે તેવા ભાવમાં આ ગાડી વેચવાની છે. તો ગાડી અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમે ગાડીના માલિકનો કોન્ટેક કરો, જેમના ઓનર છે આશીષભાઈ. તો વહેલી તકે ગાડીના માલિકનો કોન્ટેક કરો. બાકી હું તમને B M W ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ગાડી વેચવાની છે અને આપણા ગુજરાતનું જ રજિસ્ટ્રેશન છે, જીજે જીરો વન અને B M W ત્રણસો વીસ ડી મોડેલ છે. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલની આ ગાડી છે. લક્ઝરિયસ લાઇનમાં આ ગાડી જોવા મળશે. અત્યારે ફૂલ જવાબદારી સાથે વેચવાની છે અને ડીઝલ એન્જિન છે અને કલર લાઇટ બ્લુ જોવા મળશે અને બીજા ઓનર છે, સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે. ઇન્સ્યોરન્સ પણ કમ્પ્લેટ ચાલુ છે અને માત્ર ને માત્ર સત્તાણું હજાર છસો ઓગણચાલીસ કિલોમીટર ચાલેલી આ B M W ગાડી છે. અને હવે તમને હું ગાડીની કિંમતની વાત કરું તો પાંચ લાખ એકાવન હજારમાં આ ગાડી તમે લઈ શકો છો અને હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો B M W તમને જેતપુર જોવા મળશે. ગાડી લેવી હોય તો આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. આશીષભાઈ નામ છન્નું આઠ ઓગણએંશી વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.